નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એક બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને કિશન પિંડારીયા નામનું જે આપણું બીજું ઓફિશિયલ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. એના પર પણ ઘણા બધા ખૂબ સારા સારા એવા વિડીયોઝ તમને જોવા મળશે આવનારા દિવસોમાં. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણસિત્તેર રૂપિયા હતો. ચણા આજે એક હજાર પચાસથી અગિયારસો છાસઠ, તુવેર ઓગણીસોથી એકવીસો ત્રીસ રૂપિયા, તલ ત્રેવીસોથી અઠ્યાવીસો. એરંડાની વાત કરીએ તો એક હજારથી અગિયારસો સાત રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો બ્યાસી, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો એંસી, ઝીણી મગફળી એક હજારથી બારસો એકસઠ રૂપિયા, કપાસ એક હજારથી બારસો ત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો ત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો એંસીથી છસો એકતાલીસ, સોયાબીન સાતસો બ્યાસીથી આઠસો છપ્પન, એરંડો એક હજાર ચુમ્મોતેરથી અગિયારસો ચૌદ રૂપિયા, ચણા આઠસો ચાલીસથી અગિયારસો પચીસ, લાંબા મરચાં એક હજાર પચાસથી બત્રીસો એંસી રૂપિયા, તલ અઢારસોથી એકત્રીસો તેત્રીસ, ઝીણી મગફળી આઠસો ચાલીસથી બારસો એકતાલીસ, જાડી મગફળી એક હજાર પિસ્તાલીસથી તેરસો સુડતાલીસ. કપાસની વાત કરીએ અમરેલીમાં તો એક હજાર પંદરથી ચૌદસો સત્યાવીસ. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો પાંચ હજાર ચારસો પંચોતેર રૂપિયાથી છ હજાર બસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસોથી અગિયારસો બાર રૂપિયા, લસણ બે હજારથી છ હજાર છસો, અડદ આજે ચૌદસોથી અઢારસો સાઠ, અજમો ત્રેવીસો ચાલીસથી સુડતાલીસો પાંચ, ધાણા અગિયારસો નેવુંથી તેરસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ, જાડી મગફળી અગિયારસોથી બારસો પચાસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસોથી બારસો ત્રીસ, કપાસ આઠસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી છ હજાર એકસો પંચાવન રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એંસી, મગ પંદરસો એક્યાસીથી એકવીસો અગિયાર, ચોળી સાતસો છોતેરથી બત્રીસો છોતેર રૂપિયા, તુવેર સત્તરસો એકાવનથી એકવીસો એકવીસ, એરંડો એક હજાર એકવીસથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ પંદરસો એકથી અઢારસો અગિયાર, ચણા આજે આઠસોથી અગિયારસો એક્યાસી, કલંજી એક હજારથી તેત્રીસો ત્રીસ રૂપિયા, ડુંગળી બસો એકથી બસો એકતાલીસ, સફેદ ચણા અગિયારસો એકાવનથી ત્રેવીસો છોતેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો લસણની તો ત્રેપનસો એકાવનથી પંચોતેરસો એકવીસ રૂપિયા, ધાણા આઠસોથી ચૌદસો એકોતેર, ધાણી એક હજારથી ચૌદસો એકતાલીસ રૂપિયા, કપાસ આજે એક હજાર એકથી ચૌદસો સોળ રૂપિયા. આગળ વાત કરીએ ઝીણી મગફળીની તો આઠસો અગિયારથી બારસો છોતેર, જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો એકસઠ, નવા ધાણા આઠસોથી ચૌદસો એકોતેર, નવી ધાણી એક હજારથી ચૌદસો એકતાલીસ, જીરું પાંચ હજાર એકાવનથી બાસઠસો એક્યાસી. એ જ રીતે જો નવા જીરાની ગોંડલમાં વાત કરીએ તો પાંચ હજાર એકાવનથી છ હજાર બસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. અને આપણું બીજા નંબરનું જે ઓફિશિયલ ચેનલ છે કિશન પિંડારીયા નામનું, એને પણ જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.